નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે 3 જાન્યુઆરી 2026. તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્ર પણ સબસ્ક્રાઈબ કરાવજો. આજે જાણીશું તમામ શાકભાજીના ભાવ. તુવેરમાં 20થી 24 રૂપિયાનું બજાર. ટમેટામાં 25થી 30 રૂપિયાનું બજાર.
એક નંબર 5ની કિલો.
મેથીમાં 3થી 5 રૂપિયાનું બજાર, એક નંબર.
મારો લગભગ ફોટો
વટાણામાં 20થી 23 રૂપિયાનું બજાર. વાલમાં 20 રૂપિયાનું બજાર. રીંગણામાં 15થી 20 રૂપિયાનું બજાર. ચોળીમાં 20થી 23 રૂપિયાનું બજાર. વર્જિંગમાં 20થી 25 રૂપિયાનું બજાર. ડુંગળીમાં 8થી 10 રૂપિયાનું બજાર.
ગમે રીંગણા લ્યો, 50નું જબલું. ગમે 50 રૂપિયાનું જબલું ઉધડા જાય.
ઓછીને લેવાય ભાઈ, એમને એમ ન લેવાય.
50 રૂપિયાના ગુલાબી રીંગણા ઉધડા જાય.
10 રૂપિયામાં આવશે.
ઓળાના રીંગણા 50 રૂપિયાનું ઉધડું જબલું જાય.
એ 10 રૂપિયા
તારા લંગાઈ ગયેલા છે.
પછી ગાજર આવી ગયા 10 રૂપિયાના કિલો, 10 રૂપિયાના કિલો.
તો ગાજર કાલે નથી દીધા.
મૂક દે તો ગાજર.
ગાજરનું બજાર 10 રૂપિયા આજનું. વાલોળમાં 3થી 4 રૂપિયાનું બજાર. વાલોળમાં ફૂલ મંદી. ફુગા વાલોળ. ધાણામાં 8થી 10 રૂપિયાનું બજાર.
ભીંડામાં 30થી 35 રૂપિયા આજનું બજાર. લસણમાં 20થી 25 રૂપિયા આજનું બજાર. કાંટાવાળા રીંગણામાં 20થી 25 રૂપિયા.
એ દવા ઉપર પૂછી લો ઘરે.